આણંદ જિલ્લાની ત્રણ નગરપાલિકાઓમાં આજે પ્રમુખ ઉપપ્રમુખ પદ માટે ચૂંટણી યોજાતા ત્રણેય નગરપાલિકાઓમાં ભાજપનો ભગવો લહેરાતા ભાજપના કાર્યકરોએ વિજય ઉત્સવ મનાવ્યો. આંકલાવ નગરપાલિકામાં ઇતિહાસમાં પ્રથમવાર ભાજપે સત્તા પ્રાપ્ત કરી કોંગ્રેસના દિગ્ગજ નેતા અમિત ચાવડા ગઢમાં ગાબડું પાડ્યું. આંકલાવ નગરપાલિકામાં પ્રમુખ પદે ઉન્નતિબેન પટેલ, ઉપપ્રમુખ પદે પઢિયારને બહુમતથી વિજેતા જાહેર કરવામાં આવ્યા છે.
પહેલાં તો હું ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું જેમણે મને ટિકિટ આપી, અને બીજું મારા બધા સભ્યોનો ખૂબ ખૂબ આભાર માનું છું જેમણે મને પ્રમુખ પદ માટે પસંદ કરી. અને હવે વર્ષો પછી જે કેસરીયો રંગ લહેરાયો છે, તો હવે એના પર અમે એની માન મર્યાદા જાળવી રાખીશું અને આંકલાવ ગામના સારા સારા કામનો વિકાસ કરીશું.
વિકાસને કેટલું પ્રાધાન્ય આપશો અને કેવા કેવા કામને અગ્રતા આપશો?
ખૂણે ખૂણે સુધી પહોંચીને બધા જે કામ બાકી રહ્યા છે એ પૂરા કરીશું.
તેજસિંહ અજયસિંહ ચૌહાણ.
તેજસિંહ, આપની બોરિયાવી નગરપાલિકામાં ઉપપ્રમુખ તરીકે વરણી કરવામાં આવી, શું કહેશો?
મારી બોરિયાવી નગરપાલિકામાં વરણી કરવામાં આવી. આગામી 2.5 વર્ષ માટે હું મારા ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાયો એ બદલ તો ભારતીય જનતા પાર્ટીનો ખૂબ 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 અભિનંદન. અને બોરિયાવીમાં ફરી ઘણા વર્ષો પછી, એટલે કે 25 વર્ષ પછી આજે ભગવો લહેરાયો છે જંગી બહુમતીથી. એટલે બોરિયાવીના નગરજનોને તથા મારા વાલા મતદારોનો તથા તમામે તમામ કાઉન્સિલરોનો ખૂબ ખૂબ આભાર. ફરી એકવાર બોરિયાવીની અંદર ભગવો લહેરાવા બદલ હું છેવાડાના માણસ સુધી, બોરિયાવી ગામથી લઈ તે છેવાડાના નાનામાં નાના માણસ સુધી જે વિકાસના કામો અટકેલા છે, વિકાસ બાકી રહેલો છે, એ વિકાસના કામો પૂરા કરવા માટે હર હંમેશ 2.5 વર્ષ જ્યાં સુધી મને ઉપપ્રમુખની જવાબદારી સોંપેલી છે ત્યાં સુધી હું અડીખમ ઊભો રહીશ અને સરળતાથી વહેલા અને વહેલા કેમ પૂરા થાય એ માટેના મારા પ્રયત્નો રહેશે. ભારત માતા કી જય.
પત્રકાર મિત્રો, માત્ર ઓડ જ નહીં, આજે આંકલાવ, બોરિયાવી અને ઓડ આ ત્રણે ત્રણ નગરપાલિકામાં ભાજપનો ભગવો લહેરાયો. અને નરેન્દ્રભાઈનું મેધાવી નેતૃત્વ હોય, અમિતભાઈ અને પાટીલ સાહેબની રણનીતિ હોય, અમારું સંગઠન હોય, કાર્યકર્તાઓની મહેનત અને આ બધાની ઉપર પ્રજાનો પ્રેમ, એના આધારે આજે વિશેષ આનંદની વાત એ છે કે ઓડમાં 24માંથી 24 સભ્યો ચૂંટીને પ્રજાએ ખૂબ મોટો વિશ્વાસ અમારામાં મૂક્યો છે. આજે અમારા બંને પ્રમુખ ઉપપ્રમુખની વરણી થઈ છે એ સર્વાનુમતે માત્ર એક જ ફોર્મ ભરાયું એટલે બિનહરીફ જાહેર થયા છે. એ વાતનો આનંદ છે. અમારી પૂરી ટીમને અભિનંદન પાઠવું છું. ઓડની પ્રજા, બોરિયાવી આંકલાવની પ્રજાનો ખૂબ આભાર દિલથી માનીએ છીએ. આવનારા દિવસોમાં વિકાસની નવી કેડી કંડારવા માટે અમે સૌ કટિબદ્ધ થઈ અને આજથી જ કામે લાગીશું. ભારત માતા કી જય.
Chirag Saiyed, Divyang News, Anand.